નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય વડોદરા સ્થિત રેન્જ આઈજીની કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના DGP વિકાસ સહાય દ્વારા રાજ્યની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે પોલીસ વિભાગને સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. વાર્ષિક ઇન્સ્પેક્શન માટે વડોદરા ખાતે આવી પહોંચેલા વિકાસ સહાયનું વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિતના અધિકારીઓ દ્વારા ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું.
દૂરથી જ કરો, દૂરથી જ કરો. પ્રભુ, પાછળ આવો. પછી આગળ જઈશું, તકલીફ પડશે તમને.
General salute! Salame!
ત્યારબાદ વડોદરા રેન્જમાં આવતા વિવિધ જિલ્લાના પોલીસ વડા અને ઉચ્ચ અધિકારીઓ સાથે DGP વિકાસ સહાયે બેઠક યોજીને તમામ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ કરી હતી. સભાખંડ ખાતે યોજાયેલી આ બેઠકનો નિષ્કર્ષ આગામી દિવસોમાં જાણવા મળશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.